બરાબર મિક્સ કરી લઈએ. હજી થોડું કડક છે એટલે નાખી દઈ. તો આને મિક્સ કરી અને અને થોડી તમે પણ એ રીતે જોશો તો પેટ માટે પણ કઈ રીતે સરળ રહે એ રીતે આપણે બનાવવાનું. એટલે આ બેકિંગ સોડા નાખું છું. આ મુકાઈ ગયું, હવે એના પર ઢાંકી દઈએ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life With Dina પર. મિત્રો, આજે સાંજે વિડીયાની શરૂઆત કરી રહી છું. છ વાગ્યા, આજે છ વાગે ઘરે પહોંચી આવી છું અને આજે મહેમાન આવવાના છે તે થોડી તૈયારી કરવી છે. જો કે બહુ ભારે નથી કરવું ને હલકું હલકું કરવું છે, તો વિચારું છું કે શું કરું, જલ્દી જલ્દી બની જાય એવું. તો ચાલો બનાવી લઈએ જલ્દી જલ્દી ઈડલીને સંભાર. દાળ પલાળી ગઈ છું, ચાલો બતાવતી જાઉં અને વીડિયો કરતી જાઉં, શું શું બનાવું છું તૈયાર કરતી જાઉં. ઈડલી બનાવો એટલે પછી સોજીની ઈડલી બનાવશું એટલે રવા ઈડલી કહેવાય. તો આ ટાઈપના બે કટોરી હું સોજી લઈ લઉં અને બે કટોરી જેટલી સોજી આપણે પલાળવાના છે. તો અહીં જો આ તપેલાની અંદર મેં સોજી લઈ લીધી છે, એની અંદર આપણે નાખી છાશ. થોડુંક છાશ મેં નાખી, છાશ થોડીક ઘાટી એવી સરસ લેવાની તો ટેસ્ટ સારો આવે. હવે આને બરાબર મિક્સ કરી લઈએ. અંદાજિત નાખી છે, નહીં તો પેલું બે કટોરી હોય એટલે બે કટોરા પહેલાં નાખી દેવાની, પછી વધઘટ જોઈ લેવાનું. થોડું કડક છે એટલે નાખી દઈ. અને સૂજી છે ને એટલે હજી ચૂસી પણ જશે. તો આને મિક્સ કરી અને અને થોડીક વાર રેસ્ટ આપીએ ત્યાં સુધી સંભાર કરવાની તૈયારી કરી લઉં. તો અત્યારે જો આવું બેટર થોડુંક થીક રાખ્યું છે, પછી જરૂર પડશે તો આપણે નાખી લઈશું છાશ. અત્યારે એને ઢાંકીને મૂકી દઉં. સંભાર માટે અહીંયા જો મેં દાળ પલાળી રાખી છે સવારે, એને ધોઈ લીધી. તો અહીં કાંદું, દૂધી, મરચાં અને ટમેટું મેં કાપી લીધા. ટમેટું મેં છોલીને કાપ્યું છે તાકી ચડવામાં એકદમ સરસ ગળી જાય. અને હવે આપણે વઘારની તૈયારી કરી. હું અહીંયા બટેટું નાખીશ નહીં, કારણ કે બટેટું છે ને મને ગેસ કરી જશે, કારણ કે એક તુવેરની દાળ અને એની સાથે બટેટું, એટલે હવે બધું ઉંમર પ્રમાણે જોઈને બનાવવાનું. તમે પણ એ રીતે જોશો તો પેટ માટે પણ કઈ રીતે સરળ રહે એ રીતે આપણે બનાવવાનું. સંભારનો વઘાર કરી લઈ. વઘાર કરવા માટે અહીં તેલ લઉં છું અને બે ચમચી જેવું તેલ લઈ લઈશ. તેલ ગરમ થવા લાગે એટલે નાખી રાઈ. રાઈ આપણી ફૂટવા લાગે ને એટલે નાખી દઈશું લવિંગ અને તજનો ટુકડો, અને એની સાથે રાઈ ફૂટી જશે એટલે જીરું નાખી દઈશું. તમે હિંગ ખાતા હો તો હિંગ નાખવાની, જે ના ખાતા હો તે સ્કીપ કરી શકાય. મીઠો લીમડો, લીલું મરચું, પેલું કાંદું નાખી દઈ. તમે કાંદું ના ખાતા તો સ્કીપ કરજો. અને દૂધી, બધા જ વેજીટેબલ નાખી દઈએ અને બરાબર મિક્સ કરી.
આ તેલમાં સાતળા છે તેને ત્યાં સુધી નાખી મસાલા, હળદર, તીખાસ જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે મરચું, બે ચમચી ધાણા પાવડર, એને મિક્સ કરી લઈએ તાકી તેલમાં ચડી જાય આપણા મસાલા, એનો ટેસ્ટ સરસ આવે. તેલમાં આમ સાંતળાઈ જાય ને મસાલા. હવે એના પર નાખી દઈએ આપણે ટમેટું, તો ટમેટાનો રસ થઈ જાય. સ્વાદ અનુસાર નમક નાખી દઈશું. આપણે થોડા મસાલામાં જ બધું બનાવશું. અને હવે આપણી જે દાળ પલાળી રાખી છે સવારે, તે ધોઈ રાખી છે, એને નાખી દઈએ. હવે આ મસાલાની સાથે જ આપણે દાળને સાંતળી લઈશું. થોડીક અમને ઘાટી જોઈએ એટલે થોડીક વધુ નાખી. ઘણાને પાતળો સંભાર જોઈએ, અમે પછી ઘાટી દાળ ખાવા વાળા છીએ. આજે મહેમાન આવવાના છે એટલે થોડીક વધુ બધું બનાવવાનું છે. જોશું મહેમાનને મજા આવશે તો બતાવશું, નહીં તો કોણ હતા એમ નહીં કહીએ તમને. અડધી ચમચી જેટલો સંભાર મસાલો બસ. આને હવે ધીમા તપે બે સીટી દેવરાશું, કારણ કે સવારથી દાળ પલાળેલી છે ને એટલે સીધે સીધી વઘારાઈ ગઈ, બાફવાની કોઈ ઝંઝટ નહીં. તો આપણી સૂજી સરસ સેટ થઈ ગઈ છે. હવે આની અંદર નમક નાખી પેલામાં અને ગ્રીસ કરી લઉં. આને હું કાઢી અને તેલથી ગ્રીસ કરી લઉં. સ્વાદ અનુસાર નમક નાખી દઈએ અને થોડું ઘટ છે એટલે થોડી મેં છાશ નાખીને અને બરાબર એક જ ડાયરેક્શનમાં હલાવીને મિક્સ કરી લઈએ. ડાયરેક્શનમાં હલાવશું એટલે ફૂલીને એમ આગળ ઊંચું થતું આવશે. તો હવે આપણો બેટર છે ને સોડા અગર ઈનો નાખવાનો તો એ જેટલું જોઈશે એટલું જ આપણે તૈયાર કરશું. બેકિંગ સોડા નાખું છું, એને એકદમ સરસ રીતે હલાવી લઈશું. આપણે ગ્રીસ કરી રાખ્યું છે તૈયાર, તો એની અંદર આપણે ભરતા જઈએ.
આ ભર્યું ત્યાં સુધી મેં અહીંયા પાણી ગરમ થવા મૂકી દીધું છે. તપેલામાં અને અંદર કાંઠલો મૂકી દીધો છે, તો કાંઠા પર મૂકી દઈએ આપણે આપણું ઈડલીનું સ્ટેન્ડ. આ મુકાઈ ગયું. હવે એના પર ઢાંકી દઈએ. આ રીતે કોટનના કપડાં સાથે ઢાંકણું ઢાંકી દઈએ અને પંદર મિનિટ સુધી એને સ્ટીમ થવા દઈએ. થઈ ગયું છે, કાઢી લઈ. થોડુંક ઠરે એટલે આમાંથી કાઢી અને ફરી મૂકી દઈએ. તો જુઓ, સરસ કેટલી મસ્ત ફૂલેલી ફૂલેલી થઈ ગઈ છે. ઠંડુ થવા દઈએ ને તો સરખી નીકળી આવે. કાઢીને જુઓ, આ બધામાં ફરીથી મેં તેલ લગાવી લીધું અને આની અંદર આપણે પાછું નાખી દીધા છે ફૂલ સોડા એટલામાં, અને મિક્સ કરીને પહેલાંની જેમ જ પાછું ભરી અને મૂકી દઈએ. તો મિત્રો, થઈ ગયા આપણા ઈડલી સંભાર અને ચટણી તૈયાર. આવી જાઓ જમવા માટે. અમારે ત્યાં મહેમાન આવ્યા છે, પણ વિડીયાના શોખીન નથી, એટલે એમને તમને નહીં બતાવી, પણ આપણે હવે એમની સાથે બેસીને જમી લઈએ. તો ગમે એવી ઉતાવળ તો જલ્દી જલ્દી કરવું હોય તો રવા ઈડલી તરત જ થઈ જાય. અને હું છે ને દાળ પલાળી રાખું, પણ ન પલાળી હોય ને તમે સીધી કરશો ને તો એ સરસ થઈ જાય છે. જલ્દી કરવું છે ને ઓછા સાધનોમાં કરવું છે તો આ સરસ થાય છે, હલકાનું હલકું. તો મિત્રો, જમવાનું પતી ગયું અને ફ્રી થઈ ત્યાંથી વાગવા આવ્યા દસ. વાસણનો ઢગલો, મને રસોઈ કરવાનો આળસ ના આવે, પણ આ ઢગલો ધોવી લઉં ને તો મન શાંતિ થાય. અને ધોઈ પેલા જોઈને મને એમ થાય ઓહો હો હો, એટલે એમ થાય કંઈક બનાવવું હોય તો પહેલે મને થાક લાગવા માંડે. જો થોડા ઘણ છે તો ઉકરી ગયા. ચાલો હવે સુવિચાર લઈ લઈ વિડીયાના એન્ડિંગ તરફ જઈએ. આજે છ વાગે લાગ્યા ને દસ વાગે પૂરું કરીએ એવું છે સતત. હવે એક ટુકડો સુવિચાર લઈ લઈએ આજે. આજના યુગમાં જે ચાલી રહ્યું છે એના પર એક વાત કહું તો એમ છે કે જૂઠું બોલવાની વખાણ, જૂઠું જે જે જૂઠું બોલે છે ને એના ખૂબ વખાણ થાય છે, અને જે સાચું બોલે ને એને ઘણીવાર સજા મળે છે. જૂઠું બોલવાવાળાના વખાણ થાય અને સાચું બોલવાવાળાને સજા થાય. અને આ જમાનામાં પ્રગતિ કોની થઈ રહી છે? જે તમારા અને મારીમાં હામાં હા મિલાવે, સાચું ખોટું ન કે હામાં હા કે, તો એની ઓમના સાથે પ્રગતિ થાય. બાકી જો સાચી વાત કરવા જાય તો ક્યાંક ને ક્યાંક એ દંડાઈ જાય. અને આ મતલબની દુનિયા છે. આ મતલબી દુનિયામાં દેખાવો કરવાવાળાની જ બોલબાલા છે.
અંદર જે હોય તે ખોખલું, પણ બહાર દેખાવો કરે એની બોલબાલા. બાકી જો સાચું છે, સાચું દેખાય, બહુ દેખાવો ન હોય તો એની બોલબાલા નથી. એટલે કે ખોટાના વખાણ થાય અને સાચાને સજા મળે. અત્યારે એ પરિસ્થિતિ ચાલી રહી છે, પણ આપણે એમાં પડવાનું નથી. આપણે પાછી એ જ વાત પર આવશું કે હું નીતિ પર ચાલીશ અને પોઝિટિવ હાલીશ, હકારાત્મકતાથી આગળ વધીશ. સકારાત્મક વલણ માણસને હંમેશા આગળ લઈ જાય. ચાલો મિત્રો, આ વાત સાથે વિડીયોનું કરું છું એની. કાલે મળું છું નવા સરસ મજાના વીડિયો સાથે. પણ આજનો વીડિયો કેવો લાગ્યો? આજ તો ગમ્યો ને? ગમ્યો તો થોડોક શેર કરી નાખજો. લાઈક તો કરો છો તો કરતા જ રહેજો. વિડીયોને વધુ શેર કરી મને પ્રોત્સાહિત કરશો એ જ આશા સાથે આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.